નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં બેવડી ઋતુઓનો અનુભવ થાય તેવી શક્યતા છે. આગામી દિવસોમાં વધુ વરસાદના એંધાણ નથી. આગામી 24 કલાક બાદ અડધા ગુજરાતમાં વાતાવરણ સૂકું થશે, તો 11 ઓક્ટોબરે રાજ્યમાં હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત 12 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટાની શક્યતા છે. તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ હળવા વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર છે. આગામી 3 મહિનામાં ત્રણ ઋતુનો અનુભવ થવાની શક્યતા છે, જે કારણે પાક પર માઠી અસર થઈ શકે છે. આજથી 13મી ઓક્ટોબર સુધી વાતાવરણમાં પલટો રડી શકે છે. આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દરિયાકાંઠે ડીસી 1 સિગ્નલ લગાવવામાં આવ્યા છે. 1 ઓક્ટોબરથી નવા નિયમો લાગુ. જો તમે તમારા આધાર કાર્ડનું નામ, સરનામું અથવા ફોટો અપડેટ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. Unique Identification Authority of India A Aadhaar card update સંબંધિત નવા નિયમો જાહેર કર્યા છે. આ નિયમો 1 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે અને તમારા આધાર કાર્ડમાં કોઈપણ ફેરફાર કરવો પડેલા કરતાં વધુ ખર્ચાળ રહેશે. યુઆઈડીએઆઈ અનુસાર 1 ઓક્ટોબરથી નામ અથવા સરનામું બદલવા જેવા સામાન્ય સુધારા માટે રૂપિયા 75 ફી લેવામાં આવશે. બાયોમેટ્રિક માહિતી, ફોટો, ફિંગરપ્રિન્ટ, આઈરિસ અપડેટ કરવા માટે રૂપિયા 125 ફી લેવામાં આવશે. 7થી 17 વર્ષની વયના બાળકો માટે બાયોમેટ્રિક અપડેટ માટે પણ રૂપિયા 125 ફી લેવામાં આવશે. જો કે નવો આધાર કાર્ડ બનાવવા માટે કોઈ ફી લેવામાં આવશે નહીં અને તે પહેલાની જેમ મફત રહેશે. ત્રણ સવારી વાહન ચાલકો દંડ. જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને બાળક સગીર છે, તો તમને જેલ થઈ શકે છે. 1 તારીખથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે. આવા કિસ્સામાં તેને 3 વર્ષની જેલ અને 25,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો તમે ટુ વ્હીલર પર ત્રીજા સવાર તરીકે બાળકને બેસાડો છો અને બાળક 4 વર્ષથી વધુ ઉંમરનું છે, તો 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે.
દિવાળીના તહેવારને લઈને લેવાયો નિર્ણય. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે વધુ એક ખુશખબર સામે આવ્યા છે. હકીકતમાં ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાનો પગાર, ભથ્થા અને પેન્શનની ચૂકવણી દિવાળી પહેલા કરવાનો નિર્ણય લીધો છે. સામાન્ય રીતે ગુજરાત સરકારના કર્મચારીઓને જે માસનો પગાર કે ભથ્થા ચૂકવવાના હોય તે બીજા મહિનાના પ્રથમ 3 કામકાજના દિવસોમાં ચૂકવવામાં આવતા હોય છે. જો કે આ વર્ષે 20 ઓક્ટોબરના રોજ દિવાળીનો પર્વ આવી રહ્યો છે. આથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો ઉત્સાહપૂર્વક તહેવાર ઉજવી શકે તે માટે ઓક્ટોબર મહિનાનો પગાર, પેન્શન સહિતના ભથ્થા વહેલા ચૂકવવામાં આવશે. ખેડૂતોને પશુ ખરીદવા 60,000ની લોન. ખેડૂતો માટે સરકાર સતત નવી યોજનાઓ અને ટેકનોલોજી વિકસાવી રહી છે. હવે પશુપાલન ક્ષેત્રના વિકાસ અને વિસ્તરણ માટે પણ મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પણ તે મહત્વપૂર્ણ પગલાઓમાંનું એક છે. આ યોજનાથી નાણાંને લગતી પશુપાલકોની ચિંતા દૂર થઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને બેંક તરફથી કોઈપણ ગેરંટી વિના 1,60,000ની લોન મળે છે. જો કે લોનની રકમ 3 લાખ સુધી વધારી શકાય છે. આ લોન પર ખેડૂતોએ ટકા વ્યાજ ચૂકવવું પડશે. જો તમે સમયમર્યાદા પડેલા સમયસર લોનની ચૂકવણી કરો છો તો સરકાર દ્વારા 3 ટકાનું રિબેટ આપવામાં આવે છે, એટલે કે જો નિયમો અને શરતોનું પાલન. કેન્દ્ર સરકાર તરફથી મળશે ખુશખબરી. કેન્દ્ર સરકારે 9 ડિસેમ્બર 2024ના રોજ એલઆઈસી વીમા સખી યોજના શરૂ કરી હતી. આ યોજનાને સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે અને લાખો મહિલાઓને રોજગાર પણ મળ્યો છે. આ સિવાય વીમા સખી યોજના એ જીવન વીમા નિગમ દ્વારા મહિલાઓ માટે શરૂ કરાયેલી એક ખાસ યોજના છે. તે 18થી 70 વર્ષની વયની મહિલાઓને લાભ આપે છે. આ યોજનામાં 10મું ધોરણ પાસ કરેલી મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓને પહેલા 3 વર્ષ માટે તાલીમ આપવામાં આવે છે, જે દરમિયાન તેમને વીમા વિશે શીખવવામાં આવે છે. તાલીમ દરમિયાન તેમને પ્રથમ વર્ષે દર મહિને રૂપિયા 7,000, બીજા વર્ષે દર મહિને રૂપિયા 6,000 અને ત્રીજા વર્ષે દર મહિને રૂપિયા 5,000 ચૂકવવામાં આવે છે. વીમા કવરેજ ઉપરાંત કમિશન પણ ચૂકવવામાં આવે છે. આજના બજાર ભાવ. આજે આ અહેવાલમાં આપણે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વિગતવાર માહિતી મેળવશું. ગોંડલ એપીએમસી ગુજરાતના મહત્વપૂર્ણ કૃષિ બજારોમાંની એક છે, જ્યાં ખેડૂતો તેમના પાકનું વેચાણ કરે છે અને રોજબરોજના ભાવમાં ફેરફારો જોવા મળે છે.
ખાસ કરીને મગફળી, જીરું, ઘઉં, તલ અને કપાસ જેવા પાકોના ભાવ અહીં મહત્વના હોય છે. અહીં તમામ પ્રકારની શાકભાજી તેમજ વિવિધ ફળોની પણ આવક થાય છે, જેના પણ ખેડૂતોની સારા એવા પ્રમાણમાં ભાવ જોવા મળે છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બીજા પાકોની જેમ કપાસની પણ મોટા પ્રમાણમાં આવક થાય છે અને ત્યાંના કપાસના ભાવ જાણવા માટે ખેડૂત ભાઈઓ ખૂબ જ આતુર હોય, કારણ કે ગોંડલ માર્કેટમાં જે કપાસના ભાવ જોવા મળે છે તે ભાવ બીજા યાર્ડમાં જોવા નથી મળતા. વેચાણની વાત કરવામાં આવે તો ગોંડલમાં મધ્યપ્રદેશ, તામિલનાડુ, હરિયાણા, રાજસ્થાન, કેરળ જેવા રાજ્યોમાંથી પણ કપાસ વેચવા માટે લોકો આવે છે. તેમજ ખરીદી પર નજર કરીએ તો દેશ વિદેશના વ્યાપારીઓ પાકની ખરીદી કરવા માટે આવે છે. દિવાળી પહેલા ટ્રમ્પે આપ્યા ગુડ ન્યૂઝ. ભારત વિશ્વની ફાર્મસી ઓફ the world, અમેરિકાની 47% જેનરિક દવાઓ પૂરી પાડે છે, જેમાં diabetes, blood pressure, cholesterol, antibiotic દવાઓનો સમાવેશ થાય છે. આ સસ્તી દવાઓ અમેરિકાના ગરીબ મધ્યમ વર્ગ માટે આશીર્વાદરૂપ છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારતીય જેનરિક દવાઓ પર ટેરિફની યોજના મોકૂફ રાખી, જે ભારતીય ફાર્મા ઉદ્યોગ માટે રાહતના સમાચાર છે. વૈશ્વિક દવા સપ્લાયમાં ભારતની તાકાત સાબિત થઈ છે. પ્રાકૃતિક ખેતી વીઘા દીઠ મળશે 20,000 સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે.